પક્ષ જેને તરીકે પણ ઓળખવામાં આવે છે આઠ સપ્ટેમ્બર થી એકવીસ સપ્ટેમ્બર અમાસ સુધીના દિવસો પૂર્વજો ની સ્મૃતિને કાયમ રાખી પિતૃ ઋણ અદા કરવાના પર્વ તરીકે માનવામાં આવે છે આપણું અસ્તિત્વ જેઓના કારણે છે તેઓ પ્રતિ પ્રેમાદર વ્યક્ત કરવા માતૃ અને પિતૃ દેવો ભવની સંસ્કૃતિ ધરાવતી આપણી ભારતીય પ્રણાલીમાં તેઓના અગણિત ઉપકારની સ્મૃતિને ચિરંજીવી રાખવા આ દિવસોમાં શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે શ્રાદ્ધ કર્મ કરવા માટે નદી કિનારો સંગમ અને તીર્થ સ્થળનું વિશેષ મહત્વ રહેલું છે વડોદરા જિલ્લાના પ્રખ્યાત પવિત્ર નર્મદા કિનારાના પૂર્ણાત્ત દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદમાં ગુજરાત સહિત ભારતભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ રોજ રોજ પોતાના તીર્થઘોર પાસે પિતૃ કાર્ય કરાવવા ઉમટી રહ્યા છે શ્રાદ્ધના મૂળ શબ્દ જ શ્રદ્ધા રહેલી છે જેથી પિતૃઓની પૂજાને સાક્ષાત વિષ્ણુની પૂજા સાથે સરખાવવામાં આવી છે પિતૃ શ્રાદ્ધ અને પિતૃ તર્પણ માં શ્રદ્ધાળુઓ પોત સદગત પૂર્વજો પૂજા કરી ગાય કુતરા ખવડાવી કાગવાસ આપી પીપળે પાણી ચડાવી ભોજનમાં ભોજન માં વિશેષ રૂપે દૂધ અને ખીર બનાવડાવી તીર્થના ના બ્રાહ્મણો ને યથાશક્તિ બ્રહ્મ ભોજન અને દક્ષિણા અર્પણ કરી રહ્યા છે આમ દિવંગત પિતૃઓની સ્મૃતિમાં પૂર્ણ ભક્તિભાવ થી શુદ્ધ અંતઃકરણ થી શ્રદ્ધા

માટે પિતૃના ઋણની મુક્તિને માટે આપણા શાસ્ત્રમાં ભાદરવા મહિનાના પૂનમથી લઈને અમાવસ્યા સુધી જેને શ્રાદ્ધ પક્ષ કહેવાય છે અને આ શ્રાદ્ધ પક્ષમાં સર્વ તીર્થોની અંદર પિતૃકર્મ કર્મ કરવા પડે છે તો આપણા ગુજરાતના દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે જાણીતા ચાંદોદની અંદર જેને ભૂમિ કીધેલી હોય છે તો ચાંદોદમાં તમે સર્વપિતૃ શ્રાદ્ધ કરાવો છો જેથી આપણા પિતૃઓના આત્માને શાંતિ સદગતિ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે ચાનોદમાં જે ત્રિવેણી સંગમ છે એ ત્રિવેણી સંગમની ભૂમિ પર કહેવાય છે કે સ્ત્રી હોય પુરુષ હોય કોઈ પણ વ્યક્તિ હોય બરાબર તો સર્વ પિતૃ અહીંયા ઉદ્ધાર થાય છે માટે દેશ વિદેશમાંથી પણ આ શ્રાદ્ધ પક્ષની અંદર ચાણોદમાં શ્રદ્ધાધિક કર્મ માટે બધા યાત્રાળુઓ પોતાના પિતૃના આત્માની શાંતિ સદગતિની માટે વધારતા હોય છે શ્રાદ્ધ કર્મ કરતા હોય છે શ્રાદ્ધની સાથે દાનનું પણ એટલું જ મહત્ત્વ હોય છે જ્યારે આપણે શ્રાદ્ધમાં તર્પણ પિંદાન કરતા હોય છે તો પિંદાન પાછળ બ્રહ્મ ભોજનનું વિશેષ મહત્ત્વ શાસ્ત્રમાં બતાવેલું છે તો ભોજન સાથે દક્ષિણા કરવાથી આપણા પિતૃઓના આશીર્વાદ થકી જ આપણને સ્વર્ગ મોક્ષ સુખની બધાની પ્રાપ્તિ થતી હોય છે નર્મદેહર ભાદ્રપક્ષ માસ એટલે પૂર્વજોના કર્મ માટેનો ઉત્તમ પક્ષ બતાવ્યો છે કે જ્યાં આગાડી નર્મદાજીના કિનારે નર્મદા ઓરસંગ ગુપ્ત સરસ્વતીનું સ્થાન બતાવ્યું છે કે જેમાં નર્મદાજીના સાનિધ્યની અંદર આ ભાદ્રપક્ષની અંદર કર્મ કરવાનો અનેરો મહિમા બતાવ્યો છે કે જેની અંદર મહાલય શ્રાદ્ધ બતાવ્યું છે ભરની શ્રાદ્ધ બતાવ્યું છે અનેકો પ્રકારના વિશિષ્ટ પ્રકારના પણ બધા શ્રાદ્ધ બતાવ્યા છે કે જે શ્રાદ્ધ કર્મ કરવા માટે દેશ વિદેશથી અનેક ગામડાઓમાંથી પણ નર્મદાજીના કિનારે નર્મદાજીના સાનિધ્યની અંદર નર્મદાજીના તટ પર નર્મદાજીના કિનારે રહેલા અનેકો મંડપોની અંદર દેવાલયોની અંદર જ્યાં આગળ પોતાના પૂર્વજોને સદગતિ મળે ગતિ મળે મુક્તિ મળે તે માટે આ સ્થાન પર આવી અને પોતાના પૂર્વજોના નિમિત્તમાં અહીંયા ગાડી ભરણી શ્રાદ્ધ છે કે મહાલય શ્રાદ્ધ છે કે તીર્થ શ્રાદ્ધ છે અનેક પ્રકારના શ્રાદ્ધ કરવા આ સ્થાન પર અહીંયા ગાડી કરે છે અને તમામ અહીંયા ગાડી એમના પૂર્વજોને શાંતિ સદગતિ અને મોક્ષ ગતિ મળે તે માટેનું અહીંયા ગાડી દાન પુણ્ય ધર્મ કાર્ય કરતા હોય છે બ્રાહ્મણ ભોજનનો અહીંયા ગાડી સંકલ્પ કરાવી બ્રાહ્મણ ભોજન પર અહીંયા ગાડી કરાવતા હોય છે અને અહીંયા ગાડી આ સ્થાન પર અહીંયા ગાડી આવી નર્મદા સ્નાન કરી નર્મદા સ્નાનનું પણ પુણ્ય પોતાના પૂર્વજોને અર્પણ કરી પોતાના પૂર્વજોને તૃપ્ત કરે છે અને શાસ્ત્રકાર કહે છે આ પંદર દિવસની મહિમા સમજાવે છે કે શ્રાદ્ધ પક્ષની અંદર જે જે તિથિના દિવસે જે જે પૂર્વજો જે તિથિની અંદર મૃત્યુ પામ્યા હોય છે તો તે તિથિના જ દિવસે ત્યાં આગળ નર્મદાજીના કિનારે આવી અને એ તિથિના દિવસે જ્યારે એમનું કર્મ થાય છે તો તેનાથી તે તૃપ્ત થાય છે અને પોતાના સ્વજનોને શુભ અને સારા આશીર્વાદ આપે છે કે જેથી તેમનું કલ્યાણ થાય છે